નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં પાલી ગામ ખાતે ઉપરવાસ વરસાદના કારણે ખાડીમાં પાણીની આવક વધી જતા પાલી ગામના પાદર ફળિયામાં પાણી ભરાયા. કડોદરા, બારડોલી, કામરેજ તરફ જવાના રસ્તા બંધ થયા. હાલ પાલી ગામ બેટમાં ફેરવાઈ જતા ગામજનોને મુશ્કેલી પડી રહી છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
હા, તો વાંધો નહીં. એક મિનિટ.